નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્યપ્રદેશના ઇન્દોરમાં આશરે 28 ટ્રાન્સજેન્ડર લોકોએ સામૂહિક રીતે ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. તો મિત્રો, આ ઘટનાથી ચકચાર ફેલાઈ ગઈ છે. જો કે ઇન્દોરના પથરીનાથ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બુધવારે આ ઘટના બાદ તમામની તબિયત અચાનક બગડ્યા બાદ, જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે તેમને તાત્કાલિક માય હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેઓ સારવાર હેઠળ છે. તો મિત્રો, અહેવાલો અનુસાર આ સમગ્ર ઘટના એક ટ્રાન્સજેન્ડર મહિલા પર કથિત બળાત્કાર અને ખંડણી સાથે જોડાયેલી છે. જો કે મિત્રો, તમને વધુમાં જણાવીએ કે પોલીસ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર થોડા દિવસો પહેલાં બે કથિત પત્રકારો પર એક ટ્રાન્સજેન્ડર મહિલા પર બળાત્કાર કરવાનો અને તેની પાસેથી બળજબરીથી પૈસા માગવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. જો કે મિત્રો, આ ઘટનાથી ટ્રાન્સજેન્ડર સમુદાયમાં વ્યાપક ગુસ્સો ફેલાયો હતો. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે બુધવારે આ વિવાદને કારણે પથરીનાથ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાન્સજેન્ડર કોલોનીમાં આશરે 28 ટ્રાન્સજેન્ડર લોકોએ ફિનાઇલ પીધું. તો ઘટનાની જાણ થતાં પોલીસ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી. જો કે મિત્રો, અને બધાને તાત્કાલિક માય હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલો જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.